હરજીવન સાહેબ કી. સંત ઓર પારસ મેં બડો અંતરો તુરા. પારસ લોહા કો કંસન કરે, સંત કરે આપ સમાન. મદ બુદ્ધિ ના માનવી બમણા બોલે છે ઓળખ્યો નથી અનાદિ આત્મા, શરીર ના કરે છે તો. તોરલ કે દેશ ભરી દેસાવર ભરી માડું જોયા લખસા. જેને દીઠે મુજા નેણા ઠરે, આજ ઉનકા પડ્યા છે દુકાન. શિવરામ સે તન પ્રકાશ થયો, એ નિર્ગુણ પદ નિર્માણ, શુદ્ધ સનાતન રાજયોગ કરું વંદન વારંવાર. હરજીવન ગુરુની હાલો હાટડીએ, એ મને જડી રતન નિરખાણ, વણજું કરે વિદ્ય હું ઘણી, ઓ જ્યાં ગ્રાહક ના પડ્યા છે દુકાન.
આવી પારખ પદની રે પેર, એ તમે સુરા બાંધો શમશેર. આવી રૂડી પારખ પદની પેર, પારખ પદની રે પેર, તમે સુરા બાંધો શમશેર. આવી રૂડી પારખ પદની પેર. આ ધર્મ ગુરુની એ ધજાયું ફરકાવે, પાડે હૃદયમાં શેર. આ ધર્મ ગુરુની એ ધજાયું ફરકાવે, પાડે હૃદયમાં શેર. નામ જાણીને રે નેજા ફરકાવે, આ નામ જાણીને રે નેજા ફરકાવે, એ જ નામનું ફળ યાદ શેર. આવી રૂડી પારખ પદની પેર, પારખ પદની રે પેર, તમે સુરા બાંધો શમશેર. આવી રૂડી પારખ પદની પેર, આવી રૂડી પારખ પદની પેર. નામ રૂપ ગુણની જ્યાં એ ત્રિકુટી નો મળે, ત્યાં નથી જીવ ઈશ્વર કા ભેદ. નામ રૂપ ગુણની જ્યાં એ ત્રિકુટી નો મળે, ત્યાં નથી જીવ ઈશ્વર કા ભેદ. આધે મધ્યે અદમા કલ્પનાઓ કીધી ભાઈ, આધે મધ્યે અદમા કલ્પનાઓ કીધી, એવ સાક્ષીમાં મૂક્યો જોન શેર. આવી રૂડી પારખ પદની પેર, પારસ પદ નીર પેર, તમે સુરા બાંધો શમશેર. આવી રૂડી પારસ પદની ટેર, આવી રૂડી પારસ પદની ટેર. અણુ અણુમાં આત્મનો ભાસે ભાઈ, આત્મ ઊંડા રે. અણુ અણુમાં આત્મનો ભાસે ભાઈ, આત્મ ઊંડા રે. શુદ્ધ શેતાન અણુ અણુમાં ભાઈ ભાઈ, શુદ્ધ શેતાન અણુ અણુમાં ભાઈ. ઓમ મૂરખ ઊંડા કરે સત. આવી રૂડી પારસ પદની ટેર, પારસ પદની ટેર. તમે સુરા બાંધો શમશેર. આવી રૂડી પારસ પદની ટેર. ઊભું રહેવાનો જેને આશરો નથી, હું ક્યાં સમયની નથી પેર. ઊભું રહેવાનો જેને આશરો નથી, હું ક્યાં સમયની નથી પેર. લેઠો કરીને તમે હાલો નિરાતે ભાઈ, લેઠો કરીને તમે નિરાતે. તમે સાધન બાંધો શમશેર, આવી રૂડી પારસ પગની પારસ પગની. તમે સુરા બાંધો શમશેર, આવી રૂડી પારસ પગની, આવી રૂડી પારસ પગની.
બાપા કહે છે કે ઊભું રહેવાનો જેને આશરો નથી, હું ક્યાં છું એની નથી ફેર, કે કારણ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં મારે જવાનું છે. તો બીજા સંતોએ કીધું, કહાં સે આવ્યા કહાં જાયેગા, ખોજ કરી લે અગલે ઘર કી, સદગુરુ મળે તો શાન સમજાવે, ખોલી દેવે અંતર ખડકી. કે હું ક્યાંથી આવ્યો છું, પછી અહીંયા કેટલું રહેવાનું છે અને પછી મારે ક્યાં જવાનું છે. શરીર છે ને એ તો એક નાશવંત છે, જેનો નામ ધર્યો એનો નાશ છે, પણ તમે અવિનાશી છો. એટલે સંતોએ અખા ભક્તે કીધું કે વિના રે પૃથ્વીએ પાવ પલટિયા, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર તમે જીવતા જોવો. અહીંયા તો બધી આ ભૌતિક સુખની મજા છે, એટલે આપણને એમ થાય છે કે ભાઈ આપણે માણાના માણા થઈશું, પણ આપણી નજરની સામે આપણા વડવા કેટલા વ્યાઈ ગયા છે. આપણા ગામમાં ન જન્મે કાંઈ નહીં, પણ બાજુના ગામમાં હોવા જોઈએ ને. મનુષ્ય દેહ 84 લાખ અવનીમાં ઉત્તમ સંતોએ કીધો છે, એટલે વારંવાર કીધો છે કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર. કીર્તાર એટલે ભગવાન. પણ આપણે એટલા બધા આળસુ છે કે 2 કલાક અમે એની નિંદા કરવામાં ટેમ કાઢી નાખી, ભગવાનના નામમાં કોઈ દી ટેમ દેતા નથી. અને સમજેલા ન સમજેલા, પછી જો સમજણ છે એ કર્મનો ડબલ દોષિત બની જાય છે. નથી ખબર એને તો આપણે એમ કહીએ કે આ તો અણસમજો છે, આને ખબર નથી. પણ ખબર હોવા છતાં જે કર્મ બાંધે છે ને એને ડબલ ભોગવટો ભોગવવામાં આવે છે. એટલે આ કર્મ મુક્ત થવાની આપણે યુક્તિ ગોતી છે અને એ રાહે સંતો બધા હાલ્યા છે કે ભાઈ આ કર્મના ફાંસમાંથી કેમ છૂટી જાવ, હું કરવાથી. તો અહીંયા સવા ભક્તે એક પુરાવો આપ્યો છે કે પહોંચા દે મુઝે ભવ દરિયા કે તીર, એસો કોઈ મળે જાય સંત ફકીર, પહોંચા દે મુઝે ભવ દરિયા કે તીર. આ સંસાર સાગર છે, આ દરિયો રહ્યો ને, એ તો આપણે પૈસા હોય તો ઘોડિયામાં કે ટીમ્બરમાં પ્લેનમાં બેસીને હામો કાંઠો આવી જાય છે. પણ આ મોટો વિશાળ સાગર છે, આમાં પ્લેન થાકી જાય તો એ હામો કાંઠો નથી આવતો. એના માટે સદગુરુની જરૂર છે. જો રામ કૃષ્ણ આ બધા ભગવાન હતા, આને ગુરુ ધારણા કરીએ તો આપણે કેમ ન કરવી પડે? એટલે આને કીધું કે પહોંચા દે મુઝે ભવ દરિયા કે તીર, એસો મળી જાય સંત ફકીર, પહોંચા દે મુઝે ભવ દરિયા કે તીર. આ સાધન મળ્યું છે આપણને ભવસાગર તરવાનું, કે જાજ મારું જોખમ ભર્યું. આ જોખમ વાળું છે. અત્યારે અહીં બોલે, અહીં ઊભું થઈને ઘરે પૂગે ન પૂગે એની ગેરંટી નથી. એટલે આને સંતોએ જોખમ વાળો કીધું છે કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારી દો નીર. સદગુરુ છે ને એ ખારવો છે, કઈ દિશે આ નાવને આખું એ ગુરુને જ ખબર હોય. એટલે કીધું કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારી દો નીર. કરણી કાંઠો કોઈ બતાવે, એસો મળે સંત ફકીર, પહોંચા દે મુઝે ભવ દરિયા કે તીર. કે ભાઈ આ હું કરવાથી ના અમે પાર જઈ શકે છે. પછી એને કીધું કે ધીર ગંભીર વચનોના હાસા ભલે હોય ઊંચું કુળ કે અમીર, પણ હાલ કર્મમાંથી તરત છોડાવી દે ને વહી મારો પીર. કર્મ મુક્ત જેને સદગુરુના શરણે ગયા હોય, પછી હામો ગુરુ એવો હોય. જો કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હતું કે ભાઈ આ વાત તારે જાણવી હોય તો બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મ સોતર્ય આવા ગુરુના શરણે જા. તો સદગુરુ બ્રહ્મનિષ્ઠ હોવો જોઈએ કે તમારા કર્મ બાળે કે આ તો પોતાના ન બાળે તો બીજાના કેમ બાળે? એટલે આ અધિકારી, જો હું અધિકારી છું, અધિકારી કોઈ રીહ ન ચડાવતા આમાં, કારણ કે આ ઠપકો બધાને લાગુ પડે છે. અધિકારીને લાગુ પડે, સમજવા વાળાને લાગુ પડે અને સમજેલને પણ લાગુ પડે છે. એટલે સંતો કે જ્યાં લગન આ કર્મમાંથી તમે મુક્ત ન થાવ અને ગુરુ એવો હોય તો કર્મને બાળે. આ સવા ભક્તે કીધું કે હાલ કર્મમાંથી જવો, તરત છોડાવી દેવો હોય મારો પીર. તો જેસલ તોરલને, જેસલને કઈ 2, 5 વર્ષ નથી વીઆઈ ગયા, એ તો તરતની વાત છે. એટલે જ્યાં લગન બ્રહ્મ સોતર્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુનો ભેટો ન થાય ત્યાં લગન તમે કર્મમાંથી મુક્ત ન થવાય. નકર પછી ગુરુને આ ભોગવટો ભોગવવાનો વારો આવે, ગુરુને કૂતરો થવું પડે અને સેલા થાય ને કિંગોળા થવું પડે, મરી જાય ખોડીઓ થઈ જાય, જીવે કાં લગન સુહે સુહેન ખાય.
એક ભૌતિક બીજ તમે વાવો છો અને 400 મહિને કપા વાવો, સિંગ વાવો કે બાજરી વાવો, જાહેર વાવો, 400 મહિને પાકીને તમને ફળ આપે છે. તમે સત્યનું બીજ વાવીને બેઠા છો, આનું ફળ કેમ નથી આવતું, હું કામ નથી થતું, એનું કારણ આપણે ગોતતા નથી. જો આના બધાના પ્રત્યક્ષ પ્રમાણ છે. લીલલબાઈએ ગાયું કે તમે અંતર્યામી મળ્યા રે આ કહો ને ગુરુ મારા ભજન કેમ કરીએ? આપણને એમ થાય ગુરુ કરી લીધા એટલે પછી પૂરી વાત આપણે આગળ બધું આવી ગયું, એમ નથી. અંતર્યામી એટલે તમે મારા મનની વાત જાણી જાઓ એવા છો, પણ આ ક્યાંય ઠેકાણે રહેતું નથી. તો દાસી જીવને કીધું કે આને વાળે વાળે વાળામાં પૂરું, પણ આ પકડેલું જાય બરોબર. આ બધાએ પૂછ્યું છે. એટલે લીલબાઈએ કીધું કે તમે અંતર્યામી મળ્યા રે આ કહો ને ગુરુ મારા ભજન કેમ કરીએ? જો આની રીતિ છે, રીતિ વિના કોઈ વસ્તુ થતી નથી. આપણે ખેડૂતના દીકરા છીએ, આપણને બાપુએ જમીન આપી દીધી છે, પણ ખેતી કરવાના સાધન ન હોય તો ખેતી થતી નથી. એટલે આ સવા ભક્તે કીધું છે કે હાલ કર્મમાંથી તરત છોડાવી દે ઓહી મારો પીર. 5 કોષમાં પંથી ભૂલ્યો છત્રપતિ અને સુરવીર, પછી લાભ હાણ કુશ લેશ નો ભાળે, જ્યાં ઠરી રહે મન થીર, પહોંચા દે મુજે ભવ દરિયા કે તીર. એટલે ભગત બાપાએ કીધું છે,
એ સાધન વાળા તમે એ શેતીને આલો ભાઈ લાલસાન ગતિ માગે. સાધન વાળા તમે એ શેતીને સાલો ભાઈ લાલસાન ગતિ માગે. શિવરામ શરણ મોક્ષ રીત નો મોતી ભાઈ, શિવરામ શરણ મોક્ષ રીત નો મોતી. ગુરુ રતન અમે તારી રૂડી પારસ પગની પારસ પગની રકે સુદામા તો સમસે આવી રૂડી પારસ પગની આવી રૂડી પારસ પગની.